બાબર ખાતે માનનીય મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા મંત્રી સ્વરૂપજી ઠાકોરનું ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું બાબર શહેરમાં વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર મંત્રી બનતા ડબલ દિવાળે જેવો માહોલ જોવા મળ્યો છે ભાભરમાં માધવ સિટી સોસાયટીમાં રહેતા મંત્રી સ્વરૂપજી ઠાકોરનું સોસાયટી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ભાભરમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સ્વરૂપજીનું ભાભર જલારામ મંદિર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ગત રોજ ભાભરનગરમાં મંત્રી સ્વરૂપજી ઠાકોરનું આગમન થતાં સમગ્ર વિસ્તારમાં આનંદની લહેર જોવા મળી હતી મંત્રી આગમન પ્રસંગે ભાજપની સ્થાનિક આગેવાનો કાર્યકર્તાઓ તથા સમગ્ર ભાભર પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

શીર્ષ નેતૃત્વએ સ્વરૂપજી ઠાકોરને મંત્રી તરીકેની જાણકારી આપી અને આપણા વિસ્તારનું ખૂબ ગૌરવ વધાર્યું છે અમને પણ આશા છે કે સ્વરૂપજી ઠાકોર ખૂબ સારું કામ કરી ગુજરાત સરકારમાં મંત્રી તરીકે સમગ્ર રાજ્યની તો સેવા કરશે પણ ગામ વિધાનસભાનો પણ ખૂબ જ વિકાસ કરશે એવી આશા છે અત્યારે જ્યારે મંત્રી બન્યા પછી પ્રથમ વાર જ્યારે ભાગર શહેરમાં આવ્યા ત્યારે કાર્યકરો દ્વારા ખુબજ ઉત્સાહ ભર્યાનું સ્વાગત કરવામાં આવ્યું અને કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ જોવા છે સાથે સાથે ભારત માતા કે જય ના સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ગત મોડી રાત્રે માધવસિટી ભાપર ખાતે પણ સ્વરૂપજી ઠાકોર આવી પહોંચતા ભાપરની માધવસિટી સોસાયટીમાં તમામ રહીશોએ પણ ઢોલ નગારા સહિત ફૂલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કર્યું હતું સાથે જ સિટી સોસાયટીમાં આવેલા ગોગ મહારાજના મંદિરે મંત્રી સ્વરૂપજી ઠાકોરે શીશ ઝુકાવીને ગોગ મહારાજના દર્શન કર્યા હતા ત્યારબાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે પણ સોસાયટીમાં રહેતા હોય ત્યારે એમને પણ સ્વરૂપજીનું ઠાકોરને ફૂલહાર પહેરાવીને મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવી હતી સાથે જ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને ખૂબ મોટું નામ મેળવો અને લોકોને સેવા કરો તેવા આશીર્વાદ પણ આવ્યા હતા ઠાકોરને રાજ્ય કક્ષાના મંત્રી બનાવી અને આપણાનું ગૌરવ વધારેલ છે આપણે સૌ પ્રથમ જોઈએ તો શંકરભાઈ જ્યારે અહીં ધારાસભ્ય બને ત્યારે પણ પાછળ બે વર્ષમાં મંત્રી બનેલા એ જ રીતે સ્વરૂપીને પણ મંત્રી બનાવતા આપણે પાભર થયા અને આજુબાજુનો વિકાસ જે કંઈ ઉભાઈ રહેલો છે એ હવે આપણને એક આ મજબૂત આપણા દાવે નેતા મળે અને મંત્રી તરીકે હશે તો આપણે આપણા વિકાસના કામો આગળ ધપાવીશું અને જે કંઈ સમસ્યાઓ હશે એ પણ દૂર થશે એવી નજરજનોને પૂરેપૂરી લોકજન સાથે સંવાદ કરતા તેમણે જણાવ્યું કે લોકોની સમસ્યાઓનું નિરાકરણ માટે રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ છે અને તંત્રને પણ લોકોની સેવા માટે સજાગ રહેવાનું સૂચન આપવામાં આવ્યું છે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ સ્થાનિક આગેવાનો દ્વારા ભાપર વિસ્તારની વિવિધ વિકાસ યોજનાઓ અંગે મંત્રીને માહિતગાર કરવામાં આવ્યા હતા લોકોએ મંત્રીના માર્ગદર્શન માટે હર્ષ વ્યક્ત કર્યો હતો અને ભાપર વિસ્તારની સર્વાંગી વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી આજે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર જેઓને ગુજરાત સરકારનું મંત્રી પદનું સ્થાન મળ્યું છે એના કારણે તમારા મંદિરની અંદર એમનો ભવ્ય સત્કાર સમારોહ રાખ્યો હતો અને આપણી વાહ વિધાનસભામાં મંત્રીપદ મળતા બાભરનો બાભર તાલુકાનો વિકાસ વધશે એવી સર્વે નગરજનોને આશા છે સરકારે પણ આપણા વિસ્તારની કદર કરી આપણને મંત્રીપદ આપે છે સરકારનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશા રાખીએ સ્વરૂપજી એમને તે સૂપેલી જવાબદારી અમે સફળ થાય અને બાભરનો વિકાસ વધે એવી શુભ કરે દિવાળીના તહેવારની અંદર મંત્રીમંડળ બની રહે તેમાં કામ કરવા માટે અમને પણ એનો સમાવેશ કર્યો એટલે ખૂબ આભાર માનું છું આભાર આ વિસ્તારના લોકોએ જ્યારે મને પ્રેમ કર્યો હોય ત્યારે મને આ આશીર્વાદ આપ્યા હોય એ આશીર્વાદ થકી એમાંય બાબત ચીટીને બાબત શહેરે ખૂબ જ આશીર્વાદ આપ્યા છે એટલે એમનો ખૂબ ઋણી છું અને આ જે પણ કાંઈ છું એ આ વિસ્તારના લોકો વતી છું લોકોએ ખૂબ પ્રેમ આપે છે લોકોએ ખૂબ આભાર પ્રેમ આપવાથી આજે સરકારે હજર કરીને સરકારની અંદર મંત્રી તરીકે અને સરકારમાં અને સમાવેશ કર્યો છે એ બદલ સરકારનો પણ આભાર માનું છું અને અહીંના જનતાનો પણ આભાર માનું છું અહેવાલ ગોપાલ પુંજારા સંબંધ ભારત ન્યૂઝ ફાબર બનાસકાંઠા